radhe radhe, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં હશો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણી જે રતનાલ થી વૃંદાવન પદયાત્રા ચાલુ થઈ હતી તે સંપૂર્ણ યાત્રા કરી અને યાત્રાળુઓ બધા આવે છે અટાણે. પહેલાં તે અંજાર મંદિરે દર્શન કર્યા અને હવે રતનાલ મંદિરે આવે છે. તો ભગુભાઈને રણછોડભાઈને બધા આવે છે, તો આપણે થોડી ઘણી એને વાર્તાલાપ કરશું કે કેવી એની યાત્રા રહી, સંપૂર્ણ યાત્રાની માહિતી લેશું. તો ચાલો. મિત્રો, અહીંયા જે પદયાત્રીઓ આવે છે તો એના સ્વાગત માટે ફૂલહારની તૈયારી થઈ રહી છે. રાજુભાઈ, radhe radhe.
radhe radhe.
અહીંયા આપણા નંદલાલભાઈ ચાય બનાવી રહ્યા છે.
સ્પેશિયલ ચાય, સ્પેશિયલ ચાય, પદયાત્રીઓ માટે સ્પેશિયલ ચાય.
ક્યાંની છે? પરમધામની.
1100 કિલોમીટરની યાત્રા કરી તો આપણે ચા તો પાવી જ પડે ભાઈ.
100%. તો ચાલો હવે આવે એટલે સ્વાગત કરીએ.
radhe radhe. radhe radhe, શ્યામ રાધે, શ્યામ રાધે, શ્યામ રાધે. radhe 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 શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે.
હટુ જા ચક્કા. radhe radhe.
Shri Radhe
radhe radhe radhe radhe.
જય હો મોરલી વાલે.
લાઈન. radhe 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 મામા. જય રાધે જય radhe radhe. દિલીપ radhe radhe. લાલાભાઈ જય રાધે.
જય રાધે.
radhe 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 radhe.
બ્રજભૂમિ યાત્રા કરાવી મા રાધે, કમ્પ્લીટ કરું વરુયા મા રાધે. શ્રી રાધે.
radhe radhe.
radhe radhe.
આપણા પદયાત્રીઓ વરી આવ્યા છે વૃંદાવનની ને બરસાનાની યાત્રા કરીને. તો થોડું ઘણું તમે કંઈક કહો Padyatra વિશે કે તમને ત્યાં કેવો આનંદ આવ્યો અને કેટલા દિવસની યાત્રા સંપૂર્ણ કરીને ત્યાં ત્યાં કેવી યાત્રા કરી, થોડું ઘણું કહો અમારા યુટ્યુબ મિત્રોને.
અહીંયા રતનાલથી અમે 12 તારીખ અને 11મા મહિનામાં ઉપડ્યા હતા અને યાત્રામાં બહુ અમને મજા અને આનંદ આવ્યો. રસ્તામાં અમને કોઈ પણ આશ્રમ હતા, મંદિરો હતા અને અથવા કોઈ પણ જાત્રાળુ હતા, એણે અમને બહુ ટેકો અને સહયોગ આપ્યો અને જાત્રામાં બહુ મજા આવી. વરસાણા અમે જાત્રા પૂરી કરી, પછી ચુંદડી મનોરથ વનરાવન કર્યો અને મથુરા જે વિશ્રામ ઘાટ છે ત્યાં અમે જાત્રા પૂરી કરી. જાત્રામાં બહુ મજા આવી, આનંદ આવ્યો અને સાંજના અમને જેવી ખપે એવી જગ્યા મળી જતી હતી અને બપોરના જેવી ખપે એવી જગ્યા મળી જતી હતી. અમને કોઈ જાતનો પ્રોબ્લેમ ન પડ્યો. રાધે માએ એટલી દયા કીધી અને ગુરુ મહારાજના આશીર્વાદ અને માતા પિતાની પ્રેરણાથી અમે પૂર્ણ યાત્રા કરી. એક મહિનો થયો અમને હાલતા બ્રજભૂમિમાં. radhe radhe મહારાજ બાપા.
radhe radhe મિત્રો, તો આપણો જે રતનાલ થી વૃંદાવન પદયાત્રા સંઘ છે તે વળી આવ્યો, તેનો અહીંયા સચ્ચિદાનંદ મંદિરે સ્વાગત બધો કર્યો અને બધા મિત્રોએ ખૂબ આદરભાવ કર્યો અને તેને ખૂબ જ કઠિન યાત્રા કહેવાય કે 1100 કિલોમીટરની 30 દિવસની અંદર યાત્રા એને સંપૂર્ણ કરી છે. કોઈને પણ કાંઈ થયું નહીં, કમ્પ્લેટ સારવારથી કમ્પ્લેટ યાત્રા પૂરી કરી છે. અને યાત્રા 1100 કિલોમીટરની પૂરી કર્યા બાદ પણ ત્યાં વૃંદાવનની, બરસાનાની અને ગોવર્ધનની તે પણ યાત્રા એને પગે હાલીને જ કરી હતી. અને પછી અહીંયાથી અમારા ત્રિકમદાસજી મહારાજ અને ભગવાનદાસજી મહારાજ ગયા હતા અહીંયા, ત્યાં યમુનાજીમાં ચુનરી મનોરથ પણ કરાવવામાં આવ્યો હતો. ખૂબ જ આનંદ કર્યો, તે બદલ ખૂબ ખૂબ આભાર છે આ બધાનો કે પદે આટલો મોટી યાત્રા સફળ કરી. તો ચાલો હવે મળીએ તમને નવા વ્લોગમાં, ત્યાર સુધી radhe radhe.